છો મિત્રો, બધા મજામાં છો? મિત્રો, વાગ્યા છે એક વાગ્યાની તૈયારી છે. હું કરી રહ્યો છું નાસ્તો. જોબથી અત્યારે ગયો તો રૂમ પર, રૂમ પર જઈ અને ફ્રેશ થઈ અને આવ્યો છું અત્યારે. તો વિચાર્યું કે નાસ્તો કરતાં કરતાં થોડું એક વ્લોગિંગ બતાવી દઉં. તમે જોઈ શકો છો આ રૂમનો રૂમ છે, ત્યાં આપણે હું આજે આવ્યો છું, નાસ્તો કરી રહ્યો છું. તો મિત્ર, આજે હું એક વાત કહું કે તમે જે શરૂઆત કરી રહ્યા છો મિત્ર, ધીરે ધીરે તમારું આજની શરૂઆત તમને જિંદગીમાં ઘણું બધું આગળ શીખવાડશે, તમે શીખી બી શકશો. કેમ કે યાર આજે આમ લાગે છે કે ખરેખર જિંદગીમાં હવે છ વાગે ઉઠું, સાડા પાંચ છે, સાડા છ, પાંચ વાગે ઉઠું એટલે છ વાગે ઉઠું એટલે એક માણસની અંદર એક જિમ્મેદારી હોય, કંઈક અલગ કરવાનું જરૂર હોય ને, એ જ માણસ વેગું સવારમાં ઉઠી અને એક પોતાનું કર્તવ્ય નિભાવી રહ્યા છે. કેમ કે જોબની સાથે આ બધું કરવું છે ને ઘણું અઘરું હોય છે મિત્રો. કેમ કે આવો નાસ્તા કરવાના ટાઈમે વ્લોગિંગ એટલે કે એક વીડિયો કેમ તમને બતાવવા માંગુ છું યાર, આવનારા સમયની અંદર આ વીડિયો જોજો અને મને જોજો. આજે બે હજાર છવ્વીસ ચાલે છે, આવનારા બે હજાર ઓગણત્રીસ ત્રીસ આવનારા સમયની અંદર જોજો હું આ લેવલથી કયા લેવલ સુધી જઈશ એ મને ખુદ પર વિશ્વાસ છે અને એ માટે જ આજે હું કામકાજ કરી રહ્યો છું. બાકી ઘરે રહી તો જમવાનું તો મળે છે, આપણા બાપ દાદા તો એટલું તો છે એમની જોડે કે આપણે એની ઘરે બેસી અને ઘરનું ગુજરાન ચલાવી શકીએ. એટલી ખેતી આપણી જોડે બી છે કે આપણે સવારથી સાંજ સુધીનું કામ કરીએ અને બે ટાઈમ સારી રીતે ખાઈ શકીએ. પણ આ બધું કેમ કરવું પડે છે કે આપણા બાપ દાદાએ આપણા માટે આટલું બધું કર્યું છે ને, તો મિત્ર આપણે એમના માટે સાહેબ પચાસ ટકા બી અનુભવ કરી અને પચીસ ટકા એમના માટે કામ કરશું તો જીવનમાં તમે ઘણું બધું શાંતિથી કર્યું એવું તમને લાગશે. એટલા માટે કહું છું, આજનો સમય તમે બગાડશો બિલકુલ નહીં અને સમયને સારી રીતે ઉપયોગ કરો. જેમ કે અત્યારે એક વાગ્યા છે, છતાં બી હું હવે જોબ પરથી જઈ કમ્પ્લીટ ફ્રેશ થઈ આવ્યો છું. હવે નાસ્તો કરવા બેઠો છું. બીજા લોકો અંદર જોબ કરે છે. આ જો કંપની છે અમારી, કંપનીનો રૂમ છે, ત્યાં હું બેઠો છું. તો બેઠા બેઠા એક વિચાર્યું કે તમને બી શેર કરી દઉં એક વાત. તો કંઈ નહીં, બસ આવી જ રીતે મહેનત કર્યા રહો. જીવનમાં ઊંઘવું ઓછું કે છે ને કે ત સ્ત્રી અને બીજું આપણે નર, એવું ઘણા બધા ભૂલી ગયો હું, ભૂલી ગયો એટલે હવે સોરી. ઘણા બધા એવા કોઈક શબ્દ હોય છે જે વસ્તુ તમે ત્યાગી દો ને તો જિંદગીમાં ઘણા બધા આગળ વધી જાઓ. એટલે કે નીંદ છે, નારી છે અને નશો યાદ આવી ગયું. નીંદ, નશો અને નારી, આ ત્રણ વસ્તુ તમે જો ત્યાગી દીધું ને તમારી જિંદગીની અંદર, તો તમે મિત્ર ઘણા બધા આગળ આવી શકો છો. બસ કંઈ નહીં, બસ આટલું જ કહેવા માગું છું કે ચલો છે એટલા માટે વીડિયો બી બનાવું છું. તો આવું કરવા માટે કોઈ મોટિવેશન નહીં, ખુદની બાપની જે મહેનત જે છે ને એના માટે મહેનત કરું છું. જોહાર મિત્રો, કંઈ વાંધો નહીં, આજની પરિસ્થિતિ આવનારા સમયને બદલશે એવું મને ખુદ પર વિશ્વાસ છે. તમને શું લાગે છે કમેન્ટમાં જરૂર બતાવજો. જય જોહાર, જય આદિવાસી.